સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને સરસપુરની શારદાબેન હોસ્પિટલ સામેથી જાહેરમાં જુગાર રમતા 21 જુગારીઓને ઝડપી લીધા હતા. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે શારદાબેન હોસ્પિટલ પાછળ આવેલ સ્મશાન ગૃહની સામે ચાલતા જુગારધામ પર દરોડો પાડ્યો હતો, ત્યારે જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. સમગ્ર મામલે પોલીસે અહીંથી જુગાર રમાડનાર જફરખાન પઠાણ સહિત 21 લોકોને ઝડપી લઈ 3 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે સ્થળ પરથી 11 જુગારીઓ ફરાર થઈ જતા પોલીસે તમામને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં કતલખાનામાં ત્રણ અલગ અલગ બોલેરો પિકઅપ વાનમાં લઈ જવાતા 10 પાડાને ગૌરક્ષકોએ પીછો કરી બચાવી લીધા હતા. જેમાં અહિંસા ટ્રસ્ટને બાતમી મળી હતી કે ત્રણ બોલેરો પિકઅપમાં પાડા ભરીને નારોલ કચરાના ઢગલા તરફથી શાસ્ત્રી બ્રિજ તરફ લઈ જવામાં આવી રહ્યા છે. જેથી ગૌરક્ષકોએ વિશાલા બ્રિજના છેડે આ ગાડીઓ રોકી હતી, જેમાંથી એક ગાડીનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસને જાણ કરાતા વાસણા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પોલીસે બે ડ્રાઈવરોની ધરપકડ કરી ત્રણ વાહનો કબજે કર્યા હતા. અદાણીના સીએનજી ગેસનું વેચાણ કરતા ડીલરો દ્વારા આગામી 13 જૂનના રોજ સીએનજી ગેસનું વેચાણ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસોસિએશન દ્વારા અનેક વખત ગુજરાત ગેસની બરાબરીનો ભાવ અને ગુજરાત ગેસ જેટલું કમિશન આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કંપનીના અધિકારીઓ દ્વારા તેમની આ રજૂઆતોની અવગણના કરવામાં આવી રહી હતી. જેના પગલે આગામી 13 જૂનના રોજ સવારે 7 વાગ્યાથી 14 જૂનના રોજ સવારના 7 વાગ્યા સુધી રાજ્યના અદાણીના તમામ સીએનજી પંપ સામાન્ય નાગરિકો માટે બંધ રહેશે.